Morbi જિલ્લામાં જ્યારે કુદરતી આફત આવે ત્યારે હર હંમેશની જેમ આજે પણ મોરબીમાં અતિવૃષ્ટિના દિવસોમાં સ્થળાંતરિત કરેલ લોકોમાં કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે તેવી હર હંમેશ ચિંતા કરતા જિજ્ઞેશભાઈ કૈલા અને તેમના જય અંબે સેવા ગ્રુપ દ્વારા સ્થળાંતરિત લોકો માટે આરામથી જમી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યાં સુધી કુદરતનો આ કહેર બંધ ન થાય ત્યાં સુધી સ્થળાંતરિત કરેલ એક પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે તેવા દિવ્ય સંકલ્પ સાથે મોરબી જિલ્લા વહીવટીતંત્ર સાથે સંકલન કરીને મોરબીમાં જય અંબે સેવા ગ્રુપ દ્વારા રસોડું શરૂ કરવામાં આવ્યું હતું. રાધેશ બુદ્ધભટ્ટીનો રિપોર્ટ, મોરબી.